નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવશે. આ વર્ષે રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર ભાઈ બહેન માટે ખૂબ જ ખાસ હોય છે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રક્ષા કવચ એટલે કે રાખડી બાંધે છે અને તેમના સુખી જીવનની કામના કરે છે. જણાવી દઈએ કે રાખડી બાંધતા પહેલા બહેન પોતાના ભાઈના માથે તિલક કરે છે, પરંતુ મોટા ભાગની બહેનો જાણકારીના અભાવે ખોટી રીતે તિલક કરે છે. તેમજ તિલક કરતી વખતે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે તમે કઈ આંગળીથી તિલક કરી રહ્યા છો. હિન્દુ કેલેન્ડર મુજબ રક્ષાબંધન શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવશે. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગીને ચાર મિનિટ કલાકે શરૂ થશે અને આ તિથિ ઓગણીસમી ઓગસ્ટની મધ્યરાત્રિએ અગિયાર વાગીને પંચાવન મિનિટ કલાકે સમાપ્ત થશે. કઈ આંગળીથી કરવું જોઈએ તિલક? જ્યોતિષાચાર્ય અનુસાર ભાઈના માથે તિલક લગાવતી વખતે કઈ આંગળીથી તિલક કરવું તે જાણવું ખૂબ જ જરૂરી છે. જો ભાઈ મોટો છે અને બહેન નાની છે, તો કનિષ્ઠ આંગળીથી ભાઈને તિલક કરવું જોઈએ. કનિષ્ઠ આંગળીને રિંગ ફિંગર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં સગાઈની વીંટી પહેરાવવામાં આવે છે. તેમજ જો ભાઈ નાનો છે અને બહેન મોટી છે, તો બહેને ભાઈને અંગૂઠાથી તિલક કરવું જોઈએ. યોગ્ય આંગળીથી તિલક કરવાથી થતા ફાયદા. શાસ્ત્રો અનુસાર જો ભાઈને રાખડી બાંધતી વખતે બહેનો તિલક કરવા માટે યોગ્ય આંગળી પસંદ કરે, તો ભાઈના જીવન પર તેની સકારાત્મક અસર પડે છે. નાની બહેન જ્યારે કનિષ્ઠ આંગળીથી મોટા ભાઈને તિલક કરે તો તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જ્યારે મોટી બહેન તેના નાના ભાઈને અંગૂઠાથી તિલક કરે છે, તો તેના જીવનમાં પ્રગતિ થાય છે. તે દરેક કામમાં સફળતા પ્રાપ્ત કરે છે અને નિર્ભીક બને છે. તિલક હંમેશા એક સીધમાં લગાવો. તિલક ત્રાંસુ ન થવું હોઈએ. તેમજ તિલક બાદ અક્ષત જરૂરથી લગાવવા જોઈએ, કારણ કે તેના વિના તિલક અધૂરું માનવામાં આવે છે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.